હું છું રસ્તાઓ અને આજ છે મારી એક્ઝામ તારું બધાને ખબર છે મારે એક્ઝામ અને એક્ઝામની અંદર મારે જવાનું અને એની અંદર હું એવી લેટ પડી છું એવી લેટ પડી કે ના સાડા આઠ નું પેપર સાડા આઠ થવા તૈયારી અને લેટ થઈ ગયું બરાબર નહીં કારણ કે આપણાથી ઉઠાતું નહીં વહેલાં અને લેટ તો થઈ જ ગઈ ફટાફટ ભાગું કોલેજ ફટાફટ પેપર આપી દઈએ કારણ કે મોડું વધારે થઈ ગયું એટલે પછી સવારમાં સવારમાં તમાર વધારે નથી કે ગુડ મોર્નિંગ થયું ભાઈ નાસ્તાએ ફટાફટ કોલેજ પહોંચીએ કારણ કે હું લેટ હું જઈશું અને કોઈ નહીં દેખો બધા અંદર જતા રહ્યા ને હું એકલી બાર હું ફટાફટ હું અંદર કોલેજમાં પહોંચું એક્ઝામ આપું એક્ઝામની શૂટિંગ પછી તમને વાત કરું કારણ કે અત્યારે બહુ લેટ થઈ ગયું કોઈ જતું નહીં હું એકલી જ રહી હું બહુ મળી લઈ જ આપણું પેપર પતી ગયું આપણે બહાર જઈએ છીએ ફટાફટ કારણ કે લેટ થાય છે બહુ પતિ પણ હે ને હમ હેળતી હેળતી જવું મોડ ઉપર કારણ કે આજ છે ને કોઈ લેવા આવ્યું છે નહીં તો જુઓ હજી આવે હે પણ હું તો એ કીધું લાવી જેટલા સુધી હેડાય કે આ થોડી હેડી લઈએ તો ચાલતી ચાલતી જવું હજી તો ઘેર જઈ નવરાત્રિની બધી તૈયારી કરવાની રાત્રે શો સો હે તો શોમાં જવાનું સવારે પેપર અને રાત્રે ગરબા આજે તો માડ માડ ઉઠીને આવી હું

ઈઝસ આપણે સાંજ થઈ ગઈ છે સાડા ચાર ચાર વાગ્યા છે તો આપણે નહીં દોઈ લીધું તૈયાર થઈ ગયા હે મતલબ નહીં દોઈ લીધું છે થવું હું શોમાં જવા માટે હજી બહાર છે પણ શોમાં જવા માટે રેડી થઉં છું તો ધાનેરા જવાનું તો બધું ફટાફટ રેડી થઈ જઈએ તો મારે તો હું પાર્લર બાર્લરમાં જતી નહીં જાતે તૈયાર થવું તો ફટાફટ રેડી થઈ જઈએ લેટ થાય છે તો ત્યારે પેકઅપ કરવો હે થોડું થોડું મને એવું નહીં નહીં આવડતું આવડશ થોડું આવડે એટલે હું મારી જાતે તૈયાર થઈશ તો પહેલા હું રેડી થઈ જવું તમને બતાવું કેવી તૈયાર થઈ ગઈ ફાઈનલી અમે નીકળી ગયા છીએ ધાનેરા જવા શોમાં અને જો અમે નીકળ્યા છીએ આ અમારું ઉર્વેશ આ ઉર્વેશ ભાઈ અમાર ભેગા કોલેજ કરી હું ઉર્વે બને એક જ ક્લાસમાં હઈએ પણ આજે એને અમે એની હેલ્પ લીધી છે કે અમારા અંગાત આવે તો અમે ઉર્વેશને લઈને જઈએ છીએ અને હું અમે લોકો જઈએ નીકળી ગયા હે હવે પહોંચીએ ફટાફટ પાટણ અને હવે અમે પાટણથી બહાર જઈએ જોઈ લો અહીંયાથી જો મસ્ત લાગ્યા છે તમે કો કે પાટણ બતાવો પાટણ બતાવો એટલે આ પાટણ બતાવી દીધું તમને અડધું અડધું બજાર તો જોઈ લીધું આખું વાગ્યા હે અમે પોચ્યા અડીસા અને અડીસા ફાટક જેટલી વાર આવીએ એટલી વાર બંધ હોય જેટલી વાર આવીએ એટલી વાર હેરાન કરે હવે ક્યારે પુલ બને આની ઉપર બ્રિજ બનાવે ખબર નહિ પણ જેટલી વાર અમે આવીએ ને એટલી વાર આનો આ ટ્રાફિક ફાટકનું હો ને પ્રોબ્લેમ રહે રે રહે બંધ જ હોય એટલે આજે બંધ છે અને આ ટ્રાફિકમાં અમે ઊભા છીએ આઠ વાગ્યે અમારે પહોંચવાનું હજી અમે ડિશા આ ફાટક બંધ ત્યાં આવ્યા હીએ મારો અંદર થઈ ગયો હવે તો ગાઈઝ અમે હે ને ડિશા પહોંચી ગયા છીએ અને પાછળ જાય મારું ઘર અને હું ડીશા પહોંચી ગયું પણ ઘરે જવા એવું નહીં લેટ થઈ જવાય એટલે તો ડીસા પહોંચી ગયા અને હવે અમે જોઈએ મેપમાં કારણ કે અમારે દાનેરા જવાનું છે તો અમે જોઈ પછી નીકળીએ અને ટ્રાફિક હે આગળ પોલીસ બી એટલી હે આજ તો નવરાત્રી હે એટલે અને અમે પહોંચી જઈએ ફટાફટ કેવું મસ્ત સજાયો અમારું િસ્સાનું ગાયત્રી મંદિર ધરતી હોસ્પિટલ અને

પણ હવે પહેલાં અમે ક્યાંક જમી લઈએ અને જમી લઈએ ને જમીન પછી જઈએ કારણ કે પછી શું કે રાતે ભૂખ લાગે અને આગળ જમવાનું હોય ના હોય હોટલ હારી આવે ના આવે તો અહીંયા ધાનેરા જમી અને પછી અમે જઈએ છીએ પ્રોગ્રામમાં જે જગ્યાએ છે ને થાવર જવાનું ત્યાં

અહીંયા કાકડીની બે આવી શું કહેવાય ડુંગળી બી ડીશ તૈયાર કરી પણ હવે ખાવાની ખાવી નહીં મારે તો તું તો અમે હે ને જમી અને ફટાફટ નીકળી ગયા હઈએ અત્યારે કારણ કે બહુ લેટ થતું હતું તો તે વગર બ્લોગ નું બ્લોગ ઉતારવા રહે ને તો મોડું થઈ જાય ફોન આવતા હતા તો અમે જમી અને હાલ જ નીકળ્યા હઈએ હવે પહોંચી જઈએ ફટાફટ ત્યાં આગળ કારણ કે પાર્ટી ના ફોન આવે કે ભાઈ આવો તો ટાઈમ હવે થઈ ગયો હે આઠ વાગી ગયા હે તો ફટાફટ પહોંચી જઈએ

BOOM! Mm -hmm. ङ्गलारूप

હેરાન થઈ જઈએ મારે પેપર છે અને ઉર્વેસના પેપર છે અને ઉર્વે ગાડી ચલાવે છે અત્યારે અમારે બેન સવાર પહેલાં પેપર આપવા જવાનું તો અમે બે જણા અત્યારે અહીંયા જ છીએ અને સવાર પેપરમાં તો ખબર નહીં શું લખી જોઈએ પણ કંઈ નહીં નીકળી ગયા હીએ પહોંચી જઈશું બે કલાકમાં ઘરે બે કલાકમાં પહોંચી જઈ ફટાફટ ઊંઘી જઈએ કલાક જેવા અને કોઈ સવાર પાછા પેપર આપવા

ના ગયા ભૂલ પુલ ઉપર ચડી ગયા તા પાછું તો જવું પડે એટલે પાટણ વાળા રસ્તે ચડી જઈએ પાટણ આવજો વહેલું ઊંઘ ચડી બે વાગી ગયા હે એક કલાક ખાલી ઊંઘવા મળશે ત્રણ વાગ્યા અમે પહોંચ્યા હઈએ અહીંયા પુલે પાટણ ના પાટણ પહોંચી ગયા હઈએ ફટાફટ પહોંચી જઈએ ઘરે ત્રણ વાગ્યા હે એટલે અને કાલ સવારે એક્ઝામ આપવા જવાનું હે મેં હું તો હેરાન થઈ હું પણ ઉર્વેશ નહીં કર્યો ભેગો ભેગો અને અમારે બેન પેપર હે અને ખરેખર સાચું કહીએ અમે બેન પેપરની કશી ખબર નહીં અમે કોઈ વાંચ્યું નહીં સરપ્રાઈઝ છે અમારા માટે પેપર છે અમારા માટે પેપર છે ને સરપ્રાઈઝ છે હા